વાત કરીએ મહેસાણાની, તો Mehsanaનું Unjha APMC રામમય બન્યું. ઉંઝા APMC ખાતે Ram Mandirનો Selfie Point બનાવ્યો. અયોધ્યાના રામ મંદિર જેવો આબેહૂબ સેલ્ફી પોઈન્ટ બનાવ્યો. APMCને શાનદાર રોશનીથી શણગારવામાં આવ્યું છે. 21 અને 22 તારીખે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવશે.
અને આસ્થાનું કેન્દ્ર સમાન રામ ભગવાન રામલલ્લાની મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે અહીંયા પણ સંપૂર્ણ વાતાવરણ રામમય છે. એપીએમસી ઊંઝા ખાતે તમામ દુકાનો આગળ રામ ભગવાનના તોરણો લગાવવામાં આવ્યા છે. એપીએમસી બિલ્ડિંગ અને એના મેઇન ગેટ ઉપર રોશનીથી શણગારવામાં આવ્યું છે. એપીએમસી રામલલ્લાની જે દિવસે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે એ દિવસે સમગ્ર એપીએમસીમાં 5000 દીવડાઓથી રોશનીથી ઝગમગી ઉઠશે અને ઊંઝા ખાતે એપીએમસીનો સુંદર સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવ્યો છે, જેથી આપણને એવી અનુભૂતિ થાય કે જાણે રામ મંદિરમાં જ ઊભા હોય. 2 દિવસ રામધૂન, હનુમાન ચાલીસા અને રામ ભગવાનની આરતી કરી લોકો ધર્મ લાભ.